ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં સુરતની ઉધના બેઠક પર ભારતીય જનતા પાર્ટીએ મનુ ફોગવા એટલે કે મનુભાઈ પટેલને મેદાન ઉતાર્યા છે. ત્યારે ડોર ટુ ડોર પ્રચાર દરમિયાન નાગરિકો સાથે દરેક સમાજ દ્વારા ભાજપના ઉમેદવાર મનુ ફોગવાને સમર્થન અપાઈ રહ્યું છે અને લોકો દ્વારા મનુ ફોગવાની જંગી બહુમતીથી જીતાડવાની હાકલ પણ કરાઈ રહી છે. તો G twenty four news સમક્ષ ભાજપના ઉમેદવાર મનુ ફોગવા અને તેના સમર્થકોએ દિલ ખોલીને વાત પણ કરી હતી.
હા, જો દાન કરવું દીકરીને દઈને તો જોઈને દઈ કે કેવી છે સા માણસ ને આ વોટિંગ કરી તો એમ જોઈને જ દેશું. હા.
નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે ઉધનાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર શ્રી મનુભાઈ ફોગવાઈ અને મનુભાઈ પટેલ અત્યારે છે. કચ્છ કડવા પાટીદાર સમાજની અંદર મિટિંગ ભરવામાં આવી હતી, જેમાં સેંકડોની સંખ્યામાં અત્યારે ભાઈ તથા બહેનો છે. મનુભાઈ પટેલને આપણે મળીએ. જી નમસ્કાર મનુભાઈ.
હલો,
હા, આજે
અહીંયા ઉપસ્થિત આમંત્રણ.
કઈ નહીં, ચાલુ.
આજે અહીંયા ઉધના વિસ્તારની અંદર કચ્છ કડવા પાટીદાર સમાજની વાડી અને એમાં એમનું સ્નેહ મિલન અને સ્નેહ મિલનની અંદર એ સમાજના લગભગ હજારોની સંખ્યામાં વડીલો, માતાઓ, બહેનો અને યુવાન મિત્રો ભેગા થયા હતા. અને એની અંદર એક કડવા પાટીદારના દીકરા તરીકે મને અહીંયા ઉધના વિધાનસભા એકસો ચોસઠમાં મેં ઉમેદવારી કરી છે, તો એને લાગણીને માન આપી અને અમારા અહીંયાના પ્રમુખશ્રીએ અને હોદ્દેદારશ્રીઓએ મને અહીંયા આમંત્રણ આપી અને એવું કીધું કે મનુભાઈ તમે અહીંયા આવજો. મેં અહીંયા આવીને જોયું તો મને આશ્ચર્ય થયું કે કચ્છ કડવા પાટીદાર સમાજનો એક એક મત એ લોકોએ ભારતીય જનતા પાર્ટીના નામે અંકે કરી દીધેલો છે અને એ એમણે અમને ખાતરી અને આશ્વાસન આપ્યું છે. અને મને હવે એવું લાગે છે કે અમારી જે દિવસે અમારા કાર્યાલયનું ઉદ્ઘાટન હતું એ દિવસે અમે જે નક્કી કર્યું હતું કે ભાઈ અમે જીતવાના છીએ જ, પણ અમારી લીડ પંચોતેર હજારની આવશે, તો હવે મને એમ લાગે છે કે અમારી લીડમાં બીજા આઠથી દસ હજારનો વધારો થશે અને અમે પંચ્યાસી હજારથી ઓછી લીડ નહીં લઈ શકીએ.
મિત્રો, આ હતા મનુભાઈ ફોગવા અને મનુભાઈ પટેલ. અહીંના જે કચ્છ કડવા પાટીદાર સમાજના જે મહાનુભાવો છે, આપણે તેમને પણ મળીએ, તે શું કહેવા માંગે છે. જી, આપનું નામ?
જયંતિભાઈ પટેલ.
હા જયંતિભાઈ, શું કહેવા માંગો છો?
હવે અમે આ અમારું આજના સ્નેહ મિલન કાર્યક્રમ હતો, એમાં મનુભાઈને આમંત્રણ આપી ને બોલાવ્યા અને એમને આવી ને એમણે રજૂઆત કરી. આમ પણ અમારા એ તો કડવા પાટીદાર સમાજના સભ્ય છે, એટલે અમારે તો જવાબદારી જ બને છે, તો અમે એમને વધારેથી વધારે લીડ અપાવી અને વિજયી બનાવશું.
કાકા, તમારી ઉંમર કેટલી?
મને એંસી વર્ષ.
એસી વર્ષની ઉંમરે તમે અત્યારે પ્રેમ છે મનુભાઈ ઉપર જે દર્શાવી રહ્યા છો, શું કહો છો?
અચ્છા, હવે મારે તો એમ જ કહેવું છે કે મને ઓગણીસો સત્યાસીની અંદર જ્યારે હું ઉમેદવાર હતો કોર્પોરેશનમાં, તે વખતથી હું બીજેપી જ છું અને સાત વર્ષ હું પ્રેસિડેન્ટ હતો. તો મારે તો એટલું જ કહેવું છે કે જે અમે જે બીજ વાવેલા છે એ બીજના જે આજે વૃક્ષ બન્યું છે તે અમારે ખુશી, એટલે ખુશી ખૂબ અપાર ખુશી છે. એટલે ખુશી સિવાય બીજું અમારું કંઈ છે નહીં. અને ભારત માતા કી જય.
હા, આપનું નામ?
હું નાનજીભાઈ પટેલ, આ સમાજનો ટ્રસ્ટી છું.
હા
હવે અમે તો આ બીજેપીની વાત તો છોડો, પણ જ્યારથી જનસંઘ ઊભો થયું ત્યારથી જ અમારા બ્લડની અંદર આ વણાઈ ગયેલી વસ્તુ છે. એટલે અમે તો મનુભાઈ હોય કે પહેલાં નરોત્તમ કાકા હતા, એના પછી જે સમજી લો વિવેકભાઈ વિવેકભાઈ આવ્યા, તો અમે એના સાથે જ જોડાયેલા છીએ અને ખાતરી આપીએ છીએ કે અમે જોડાઈશું જ. અમે એવું નથી કહેવા માગતા, આ બધા યોગ્ય ઉમેદવાર છે માટે અમે એના સાથે જોડાઈએ છીએ. બીજેપીનું જે છે વર્ચસ્વ અને કામ કરવાની અને વિકાસ કરવાની જે ગતિ છે ને એને એના કારણે અમારું બ્લડની અંદર આ વણાઈ ગયેલું છે. અસ્તુ.
જી, આપનું નામ?
ઝવેરભાઈ રામાણી,
હા ઝવેરભાઈ, હમણાં તમે સ્ટેજ ઉપર જે હતા, શું કહેવા માંગો છો?
શ્રી કચ્છ કડવા પાટીદાર સમાજનો હું પ્રેસિડેન્ટ છું અને આજના સ્નેહ મિલન પ્રસંગે અમે રાજકીય આગેવાનો તેમજ સામાજિક આગેવાનોને બોલાવ્યા હતા અને હાલ ઉધના વિસ્તારના ધારાસભ્ય તરીકે જે ચૂંટણી લડી રહ્યા છે એવા મનુભાઈ ફોગવા ને અમે કમિટમેન્ટ આપ્યું છે અને ભારતીય જનતા પાર્ટી જે વર્ષ દેશ માટે અને રાષ્ટ્ર માટે અને જે રાજ્ય માટે કામ કરે છે એનો ખૂબ અમને ગૌરવ છે અને આવા જ રાષ્ટ્ર સુરક્ષા કે સમાજ સુરક્ષાના કાર્યો કરતા હોય એવા નેતાઓને આગળ લાવી અને દેશને મજબૂત કરવો જોઈએ.
મિત્રો, આ હતા કચ્છ કડવા પાટીદાર સમાજના જે અહીંયા ભાઈઓ છે, સાથે સાથે અહીંયા બહેનો પણ છે. આપણે તેમને પણ મળીએ કે તેઓ શું કહેવા માગે છે. જી, આપનું નામ? જી, આપનું જી, આપનું નામ?
ભગવતીબેન.
હા, અત્યારે જે મનુભાઈ પટેલના આ કાર્યક્રમમાં આપ ઉપસ્થિત થયા છો, શું કહેવા માંગો છો?
ભાજપના માટે તો આમાં તો કચ્છ કડવા પાટીદારનું તો સહયોગ જ છે અને સાથ જ આપશું બધા. પણ એની સાથે અમારા દમયંતીબેન અને કાંતાબેન કંઈક બે બે શબ્દ કહેશે.
હા બેન.
ભાજપ સરકારનો જેવો અમે આભાર માનીએ, ખૂબ ખૂબ આભાર માનીએ તો ઘણો ઓછો છે. જે અમારે સર અમારે કચ્છના કચ્છમાં ભાજપ સરકાર આવી અને બહુ જ વિકાસ સારો કર્યો. પહેલાં તો અમારે બહેનો માટે પાણીનો કર્યો, એ પણ અમારે ખૂબ આભાર માનીએ. અને હજી પણ આજ આ ફેરી પણ અમે કમળને જીતાડશું અને અમે ખૂબ ખૂબ આભાર છે.
એટલે આ વખતે કમળને. હા બોલો, આપ શું કહેવા માંગો છો?
નહીં નહીં, કમળ સિવાય તો કાંઈ દેખાય જ નહીં બીજું તે.
હાજી.
અમે અમે વોટિંગ કરવા જઈએ ને ત્યારે અમારે ક્યાં નજર જ ના પડે, અમે તો કમળને જ જોઈ, ક્યાં છે કમળ ત્યાં જ બટન દબાય. અમારા લોહીમાં પણ કમળ છે ને અમે આખી લાઈફ કમળને જ મત આપશું. હા, જો દાન કરવું દીકરીને દઈને તો જોઈને દઈ કે કેવી છે સા માણસ, ને આ વોટિંગ કરી તો એમ જોઈને જ દેશું. હા, મોદી સાહેબને.
હાજી.
અમારા માટે તો ભાજપ જ છે, બીજું કંઈ છે જ નહીં. નરેન્દ્ર મોદી જ જોઈએ છે અમને.
મિત્રો, આ હતા કચ્છ કડવા પાટીદાર સમાજના બહેનો. તેઓ કહી રહ્યા છે દીકરી દઈએ તો પણ જોઈને જ અને જ્યારે વોટિંગ કરી તો પણ કમળને જોઈએ જ. એટલે આ વખતે ઉધનાની અંદર ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર મનુભાઈ પટેલ, મનુભાઈ ફોગવાનો વિજય નિશ્ચિત છે અને મોટી લીડ છે, તેમાં કોઈ શંકાને સ્થાન નથી. જી ટ્વેન્ટી ચેનલ માટે હું પ્રકાશવાળા કેમેરામેન વિજય મકવાણા સાથે સુરત.